તો કેમ છે યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારના વાગી ગયા છે કે 7:30, 7, 7:30 જેવું થઈ ગયું છે મિત્રો. ફાઇનલ નથી ખબર આપણને. અને મિત્રો, અત્યારે જે છે ને આપણે જવાનું છે અત્યારે મિત્રો, દાદાએ મિત્રો આજ થઈ ગઈ છે અમા મિત્રો, એટલે આજ જવાનું છે અત્યારે દાદાએ મિત્રો શરીફળ વરીફળ વધારતા આવી મિત્રો. તમને એમ થતું હશે કે અત્યારે 7, 7:30 મિત્રો દિહાંશ મેં અત્યારે, પણ એવું હતું ને મિત્રો, અત્યારે ગયા હતા આપણે કપાસ વીણવા મિત્રો. કપા વીણવા ગયા હતા મિત્રો, ને અત્યારે હવે જવાનું છે. જો નાઈન ધોઈને આપણે પેલા મસ્ત તૈયાર થઈ ગયા છે મિત્રો, તમે જો કેવા સરસ મજાના. અને અત્યારે જવાનું છે હવે આપણે દાદા મિત્રો શરીફળ વધારવા. તો હાલો શરીફળ બરીફળ પેલા બધું લઈ આવી મિત્રો, અગરબત્તી ને એવું મિત્રો દાદાને લઈ જવાનું છે. અને પછી સાલા બાલા ઉખાડીને પછી જ તમને મળવી. તો જો મિત્રો, અત્યારે લગીને આપણે છે ને હરખી રીતે કાચમાં મિત્રો હરખું લેવલ કરતા હતા મિત્રો યાર, તમે જોવો ને. તો મિત્રો આજનો વ્લોગ છે, એટલે સોરી યાર મિત્રો, આજનો વ્લોગ અહીંયા જ ક્યાં પૂરો કરું યાર, આખો દિવસ ઉતારતો એવું લાગે, એટલે સોરી મિત્રો. અત્યારે હાલો પેલા આપણે શરીફળ ને એવું લઈએ, પછી તમને મળ્યું. તો મિત્રો બના રહીજો બ્લોગમાં. તો જો મિત્રો, અત્યારે આપણે આમાં શરીફળ મિત્રો, પછી દીવાની વ્હાઈટનો ડબ્બો, અગરબત્તી ને બાકસ ને એવું બધું લઈ લીધું છે મિત્રો. અને અત્યારે જવાનું છે હવે આપણે છે ને મિત્રો દાદા દર્શન કરતા હોઈએ. તો મિત્રો બના રહીજો બ્લોગમાં. હાલો દાદા જઈને મળીએ. તો મિત્રો આપણે દાદા આવી ગયા છે મિત્રો, શીણી આર્યન ને મિત્રો આપણે અમે ત્રણે આવી ગયા છે મિત્રો શરીફળ ને એવું લઈને મિત્રો. તમે જુઓ તો શરીફળ ને એવું વધારે લેવી મિત્રો, દાદાને દર્શન બર્શન કરી લેવી મિત્રો. તો હાલો દર્શન બર્શન કરીને પછી તમને મળ્યું. તો મિત્રો બના રહીજો બ્લોગમાં. મિત્રો આપણે દાદાના દર્શન બર્શન કરી લીધા છે, મેં શરીફળ ને એવું વધારી નાખ્યું છે. તમે જુઓ મિત્રો, દાદાને અમ્મા ભરવા આવી ગયા છે આપણે મિત્રો, અને દાદાને અમ્મા ભરી લીધી છે મિત્રો. આપણે શરીફળ ને એવું બધું વધારી દીધું છે. શેણ આવી ગઈ છે આર્યન મિત્રો. અને આર્યને તો જો મિત્રો છે છે દાદાના દર્શન કરીને મિત્રો છે છે લઈ લીધી પ્રસાદી, આપણે પણ લઈ લેવી મિત્રો. દાદાના દર્શન બર્શન કરી લીધા. તો મિત્રો હાલો બના રહીજો. આપણે ઘરે પણ દીવાબત્તી કરી લીધા છે મિત્રો, સરસ મજાના માતાજીના દર્શન બર્શન બધું કરી લીધું છે મિત્રો. અને આર્યન સાગર બેઠા છે મિત્રો, અને આપણે દર્શન કરી લીધા છે મિત્રો. અત્યારે જવાનું છે આપણે વાડી લાઇટ કરવા મિત્રો, અને ડેમિયા કરવા. અને આર્યને મિત્રો પરીક્ષા દઈને આવી ગયો છે, અને સાગર મિત્રો, બેયને દસમાની પરીક્ષા હતી મિત્રો. હાલો તમારા બેના પેપર કેવા ગયા આમાં વિડીયોમાં જણાવો. આર્યન, તારું કેવું ગયું પેપર? હાસુ બોલજો, ખોટું ન બોલતો. છોકરો હતો કે છોકરી પડી ગયા? હાસુ બોલ, ખોટું ન બોલતો. બ્લિયો જોવા દીધું તો તું ન પાસ. સાગર, તારે કેવું ગયું પેપર? હાસુ હાસુ સારું ગયું છે ને કે રમત કરે છે વિડીયા છે બન ચાલુ છે એટલે. કોણ છે તારી પડખે, છોકરો કે છોકરી? છોકરો. જોવા દીધું તું કે નહોતું દીધું? જો એને આવડે છે કે તને આવડે છે?
મને નહીં આવડતું, એને નહીં આવડતું.
જો આ હાસુ છે, તું હાસુ બોલ કાકા વિડીયામાં. તને તે હું વળખ્યું આ લખ્યું કે હા આમ કોરું કોરું મેં કીધું હાસુ કે લખ્યું.
કોરું નહીં હો. જોવા દો ને દાટી દે.
એવું છે ને, તો એટલે જ તું નપાય. તો હાલો મિત્રો, પેલા વાડીએ જતા હોય તો બના રહીજો બ્લોગમાં. ફાઇનલી મિત્ર જવો તમે, આપણે ડીમિયા કરી દીધા છે મિત્રો, અને અડધામાં હજી બાકી છે મિત્રો. અને આમે લગી જો તમને દેખાય તો દેખાય મિત્રો, એવું છે મિત્રો, આમે લગીન જો થાય છે મિત્રો, તમને બતાવીએ મિત્રો.
લાઇટો જોવો મિત્રો, ફરતે ફરતે મિત્રો. હા, હાલું હતું આપણે બત્તી કરી એટલે મિત્રો અહીંયા પછી ઘડીક બંધ કર્યું ને તો આમ વહી ગયો મિત્રો. એ તમારા ભાગમાં ન હોય, બાકી તમને બતાવત પણ તમારા ભાગમાં નહોતું મિત્રો. તો આ રીત બત્તી કરે છે મિત્રો. ભાઈ અમારો વાયક હોય તો દેખાય, પણ દેખાય નહીં મિત્રો, કેમ કે એટલું બધું ઝૂમ યાર, ઝૂમ થાય ને તો ઓલું થઈ જાય છે, આમ રેડાઈ જાય છે મિત્રો, નકર તમને બતાવે જ મિત્રો. અને હું પાત કાકા ને આર્યન આવી ગયા છે મિત્રો, નામ વાગે છે ટેપ, એટલે મિત્રો તાણી તાણીને બોલવું પડે છે, નકર પાછું કોપીરાઇટ આવી જાય એવું છે મિત્રો. કેમ કોપીરાઇટ આવી જાય ને તો ચેનલ બંધ થવાની શક્યતા રહે, એટલે થોડુંક તાણી તાણીને બોલીને તો મિત્રો છે ને ઓલો આપણે અવાજ આવે ને આવે નહીં. અને પાત કાકા ને આર્યન પણ બે આવી ગયા છે. હા મિત્ર, હા પાટા પાત કાકા જૂનાગઢ થી આવી ગયા છે મિત્ર, અને આવું કકલી આવ્યા છે ને મસ્ત મસ્તીનું. અને હાલો મિત્રો, બના રહેજો બ્લોગમાં હો ને. ઓહો, તો ગાઈસ કેમ છો તમે બધા? મજામાં ને યાર? અત્યારના વાગ્યા છે, કેટલા વાગ્યા છે એમાં?
11 ફીટ.
ફીટ 11 વાગી ગયો છે મિત્રો. ખોટું લાગ્યું છે યાર, જોઈ લો તમે, 11 વાગી ગયા છે ફીટ મિત્રો. 11 વાગી ગયા છે ને મિત્રો. અમે જો, અરે અમારા પાત કાકા યાર, એ મિત્રો છે ને યાર જુનાગઢ શિવરાત કા મેળા કરકે યાર. મેળા કેમ હિન્દી બોલતા નથી આવતું મિત્રો? આવી ગયો યાર, તમને જેમ મજા આવે એમ. બાકી જો આપણે ગુજરાતી બોલવું, હિન્દી નથી બોલવું, રહેવા દો. આમાં પાત કાકા છે ને મિત્રો જુનાગઢ મેળો કરીને આવ્યા છે સરસ મજાનો, અને એ 10,000 દાદરા શેરાતા મિત્રો જુનાગઢના. અને મિત્રો લબાડ થઈ ગયા છે હાવ, ટાંગા બાંગા હાવ. ઓય વિશાલભાઈ, અને અમારા પાત કાકા છે ને મિત્રો લબાડ થઈ ગયા છે, ટાંગા બાંગા દુખી રહ્યા છે. અને આર્યન અમારે તરબૂચ લેકે આ ગયા હે. તમે જો, और જે માવા સોલ રહા હે. હંતાડ્યો કેમ યાર? ઓર જો અમે મોરસ નાખી લીધી, કેમ કે મિત્રો છે ને લે ને ભાઈ, અમે મોરસ નાખી મેક ને અહીંયા મેક દે પ્રેમ ચાલ.
તમારે ક્યાં ખાવાનું?
તો મિત્રો મારે આને બ્લોગમાં મારવો પડે એવું કાંક કરે ને હાલ.
આ તો મને શરમ લાગી એટલે ખવડાવું છું.
સીટ ખબર જાય હો, મેકીશ નહીં યાર.
તું મને ખવડાવશો તો હું ખાવ, ન ખવડાવ એટલું થાય હો પાછું એમ કહેવાય.
હવે બહાર
મગજ ન સટકાવતો મને.
આમાં ખાવે તો એ આવો મિત્રો, અમે સારી ખાવાના છે. જો મિત્રો પાંચ કાકાને તો ગળું બે ગયું છે મિત્રો, તો એ તરબૂચ ખાવાના છે મિત્રો. અમને મોડું લાગતું હતું એટલે મોરસ નાખીને મેક્યું હતું મિત્રો અંદર.
ખાંડ નાખી હતી.
બહુ ગયું મસ્તી મોડું હતું હાવ માપવાનું ગળું. આમાં પાંચ કાકા છે ને મિત્રો લબાટ થઈ જાય. જુનાગઢ 3 દી રહ્યા, 10,000 દાદરા થઈ જાય. હદું બીજું
10,000 નહીં, 20,000 થયા કુલ.
હે ને ભાઈ, 20,000.
10 ચડવાના, 10 ઉતરવાના.
ઈ ઉતરવાના નો ગણવાના હોય, ચડવાના જ ગણવાના હોય.
હાલતી નો થાને ઉતર તો ખબર પડે.
કાલ આવે
ડોફા.
ઉતરવાનું કરવાનું લગે.
કોણે કીધું ભાઈ?
હું કર.
એ તો જે સડે એને ખબર હોય.
બાજી લો બે.
આ બસ સડી ગયેલા હો પાછા, ઉતરી ગયેલા.
ગિરનાર નો સડી ગયો.
તો દાતારનો.
હા, તો એ દાતરના ને ગિરનાર ના ફેર છે ભાઈ. દાતારના ખાલી 5,000 જ છે.
મને આવું નથી ભાવતો, તમે બી ખાઈ દો.
હે જેમના 5,000
મને આવું નથી ભાવતું, તમે બી ખાઈ દો. આપણે લઈ લીધું મિત્રો.
દાતારનો હે કેટલા છે?
આમ પાટકા કેમ ઢીલા ઢીલા છો તમે યાર હાવ?
8,000, 10,000, હે
ઢીલો કઈ નથી, મજા નથી ભાઈ.
હા યાર, તમે હાવ ઢીલા ઢીલા ન રહ્યો યાર.
10,000, 10,000 જવા દઉં ભાઈ.
હે ના હાલતી ના થાવ બે.
હવે મિત્રો ખાવા બજારમાં કોઈ નથી, આ લઈ લો.
હા, બે ઘા કરી દે હમણાં. દોફાવ.
કોઈ નથી મિત્રો યાર.
પૂછડું 10,000 છે.
હું કાંઈ ચડ્યો જ નથી.
10,000 તો ગિરનારના છે ખાલી.
બેઠે બેઠે.
આપણે અહીંયા રોજ મેળો દે, શું કેવું મિત્રો? શિવરાત્રીનો મેળા આપણે નથી કરતા.
ગુજરાતનો ઊંચામાં ઊંચો ડુંગરો હોય ને તો ગિરનાર.
અહીંયા ભોળાનાથે છે ગામમાં, એટલે શિવરાજનો મેળો આવી ગયો કહેવાય.
હું એમાં
બોલો.
હા, એવું હોય મિત્રો, તરબૂચ ખાવું હોય તો આવો મિત્રો.
બોલ.
હજી કહું છું, આ બધા હારવાર છે મિત્રો, પાત કઈ નથી કહેતો, પણ આ બધા હારવાર છે.
હે, એ ગુજરાતમાં આવ્યું છે?
તમે જો
ક્યાં આવ્યું? પશ્ચિમ બંગાળમાં આવ્યું.
ગાંડો જ છે આ. કઈ નિશાળમાં ભણવા ગયો?
બે બાર કઈ કયા સાહેબે ભણાવ્યો તને આમાં બોલતો?
કઈ નહીં, હું ના તો બહાર બેહવા હતો.
આવું શીકણું શીકણું લેવા કાકથી
પાણી વાળો,
રાઈટ મિત્રો, રાઈટ.
લોદરિયા.
પાણી વાળો હતો.
એમને આવું શીકણું શીકણું લાવો ને તને કોણે કીધું?
તમને કહી દઉં છું પ્રેમથી, તઈને પહેલા મેં તઈને પાણી પાઈ દીધું. તમારે પીવું હોય ને તો મારા ઘરે જઈને પી આવજો, બાકી હું નથી
પાણી ગ્લાસ ભરતો જ હાથ ધોવા.
પણ બાપના દાડિયાના
પાણી ભરી દઉં.
મને કોઈ નથી પાયું ભાઈ. આટલા ગ્લાસ જ ખાલી મારું ગળું ઓલું થાય.
આમ તો આ શીકણું શીકણું લાગે. આમ ફોન ને ડો તો વિચાર કરવો પડે કાન.
ગલાસ કોણ લઈ ગયું મારા વાલા?
આ લોદરિયો.
આર્યન લઈ ગયો.
પાતો તો ન પીધું હોય તો ખાવ તો તમારા પપ્પાના હામ. ન પીધું હોય તો ખાવતું તો હું ન પીધું હોય
પણ એમાં એવું છે, પીધું ખરી પણ હાવ સેજ અમથું હતું એટલે ખરી મારું ગળું ઓલું થયું, ભીનું થયું.
તો ખોટું હું બોલો આપડા.
હકીકત એક કળશો તો આરામથી પાણી જોઈએ ભલામણા.
આખો ગ્લાસ ભરીને લાવો તો હદ થાય.
જુવાન માણસને કળશો પાણી તો હોય ને.
ખોટું બોલવાની હદ કરાય, હદ યાર, હદ.
પણ લોગ જ નથી આવતો.
મિત્રો, ખોટું બોલવાની હદ હોય કા હદ.
આમ ખવાય હો.
કુતરા ખોટે ખાતા ને કેમ ખબર?
આપણે કાંઈ નથી ધંધા કરવા.
આર્યન
એ મિત્રો હમણાં ખાતો હતો, પણ મેં મારી બાજુ બ્લોગ હતો ને એટલે વાત એમ ખાતો હતો.
ના,
અને અમારે જેમણો કાકો જો માવો બનાવે રે, હવે દેખાડી દે ને ભાઈ બ્લોગમાં.
ભાઈ જા ને હું માવો ને ખાતો લોદરિયો
જો જો જોરું કાગળ જોરું,
જેમ ભાભી જોવો ને એટલે નથી દેખાતો.
જો અમારે કાગળ જોયું મિત્રો. પાંચ કાકા ફોન ઘુમાડે મિત્રો. હાલો મિત્રો, ગાઈસ બહુ લોભ થઈ જતું એવું નથી લાગતું કરક કરક. તો હાલો મિત્રો, હવે છે ને તો અમે તઈને છે પેલા છે ને મિત્રો કઈ ઓલું નહોતું દેખાડ્યું. અમે તઈને પેલા કોણ ને એવું ખાલી લીધું. અહીંયા કાગળ નથી, રસ્તામાં કોણ કાકા.
આવું ભાવે હો આપણને આવું છે ડીટીયુ કાંઈ તો ખબર છે.
જો મિત્રો, તો ગોયા હારો ગોબરીનો હારો ભૂખણીનો.
તે ખાધો ગયો. હવે ડીટ મેં કહો
હું ક્યાં લાવ લેતો જા તો
છે. પાણી ભરતા,
મારે આટલું ખાધું
આ ડીશ લેતો જા,
પાણી ભરતા.
જે લાવ્યો એ
ડીશ લેતો જા.
ભાઈ પાણી પાવું છે.
હા તો જો યાર મિત્રો કેવા બગડા આર્યન બેટા.
ભાઈ
નથી દેવાનું.
એ આ જો લેતો જો મિત્રો, જેમ લે માવો ભરી દીધો મોટા ડીશ લેતો જા બા.
હું સુઈ જાઉં છું.
અને તો મિત્રો હાલો 11 વાગી ગયા છે મિત્રો. હવે તો કાલ પાછું કપા વીણવા જવાનું છે મિત્રો.
ખાવું જાય.
કાલ સવારે આપણે આમ તો આ એરટેલ.
પપ્પા રૂપામાં એમ તો છોકરો માં
હાલો મિત્રો, અમારા ગામમાં એરટેલ નો ટાવર મેકાઈ ગયો છે. 50 રૂપિયામાં એમપી કરાવો, એમબીબીસી જે કરાવો.
ઉકાળો.
માવો ભેરો માવો આ કરો હારી ના માવો કાઢો, માવો હારી ના
માવો નહીં ખાધો ના પાડો.
આ ખીચો આ
એને એવું નથી, એને ઓલી તાનસેન ખાધી છે આખી બે ખાઈ ગયો એટલે એવું થાય કે નહીં?
માવો માવો 35.
માવો નથી, તાનસેન છે.
ઓમ શ્રી ગુરુદેવાય નમઃ.
માળાવું શું કાઢે યાર? તમે તો તમારે માળાવું જ ન પહેરે. ના ચડાવવા દો ને તો તમારે માળાવું જ ન પહેરે. હારી ના આમ તો કે અમે ભગત છીએ, આમ ને ઘીમાં બોલી રાખી તો તમારે છે ને મારા વિડીયો શરૂ છે ને, હું કેવું યાર. હાલો ગાઈસ, તો છે ને આજના 11 વાગી ગયા છે મિત્રો, અને હવે છે ને હુઈ જાય મિત્રો, કાલ પાછું કાલ જવાનું છે કપા વીણવા મિત્રો આપણે. તો હાલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા લગીને તે વ્લોગ તમને કેવો લાગ્યો તમે કોમેન્ટમાં જણાવતા આવજો મિત્રો. નજી લગીનમાં આપણી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મેળવી કાલ નવા વ્લોગમાં, ત્યાં લગીને બધાને જય માતાજી, બાય બાય. ને આ બધા જો નખરા કરી. હાલો હાલો, બાય બાય.